રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પાંચસો ને પંચાવનમી ગુરુનાનક જન્મ જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પાંચસો પંચાવનમી ગુરુનાનક જયંતિની ઉજવણી ભક્તિભાવપૂર્વક કરવામાં આવી હતી. ઉપલેટાના ગુરુનાનક જયંતિની ઉજવણી આસ્થાભેર કરવામાં આવી હતી. જ્યારે શહેરના વીજળી રોડ આવેલા મંદિરથી શોભાયાત્રા કાઢવામાં આવેલ, તે ઉપલેટાના વીજળી રોડ, રાજમાર્ગ, શાક માર્કેટ રોડ, ગાંધી ચોક, કુતુબખાના રોડ ઉપર થઈ ગુરુનાનક મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. તેમજ સવારથી જ ગુરુનાનક મંદિર ખાતે સત્સંગ અને ભજન કીર્તન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા, સાથે ગુરુનાનક ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના ભાઈઓ બહેનોએ લાભો લીધો હતો. સાથે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર ખાતે સેવાધારી સેવકો તેમજ સમાજ આગેવાનો દ્વારા ગુરુનાનક ભક્તોએ આ ભક્તિમય કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વાહેગુરુ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਫਤਿਹ।
ਸੋ ਨਿਹਾਲ, ਸਤਿ ਸ੍ਰੀ ਅਕਾਲ। ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, श्री वाहिगुरु जी की फतेह। नमस्कार, मैं भूमिका मेघानी आप सभी को कहते हुए ये खुशी हो रही है कि आज हमारे परम गुरु श्री गुरु नानक देव जी का पाँच सौ पचपन का प्रकाश पर्व है और हम सब हम देख सकते हैं कितने हर्षोल्लास के साथ हम इस त्यौहार का मना रहे हैं। सुबह से शुरुआत करें तो सुबह अमृत वेले नाम सिमरन किया, फिर उसकी प्रभात, फिर गुरु नानक देव जी की प्रभात फेरी निकाल गई, जहाँ पे बहुत जहाँ पे सारे लोगों ने बहुत अच्छे से नाम सिमरन करके पूरे शहर में वाहिगुरु जी के खालसा की प्रभात फेरी में अपना टाइम दिया, सेलिब्रेशन किया। फिर आगे देखें तो वहाँ दोपहर के समय में भोग गुरु नानक देव जी को भोग साहब लगाया गया, सब लोगों ने लंगर प्रसाद किया, नाम सिमरन किया, पूजा पाठ की, सबने धार्मिक तरीके से सेलिब्रेशन किया। फिर शाम के वक्त बहुत अच्छे से खूब बहुत ही हर्षोल्लास के साथ शोभा यात्रा निकाली गई, सब लोगों ने डांस गीत बहुत अच्छे से सेलिब्रेशन किया और फिर रात में वहाँ से आके पूरी नगर यात्रा करके आए और फिर लंगर प्रसाद लिया, प्रेम भाव के साथ मज़े किए और रात को ग्यारह बजे नाम सिमरन पाठ पूजा का आयोजन किया गया और रात को एक बीस को गुरु नानक देव के गुरु नानक देव जी के जन्म का प्रकाश पर्व का केक काट के बहुत अच्छे से सेलिब्रेशन किए करने का आयोजन किया गया। आयोला वाहेगुरु जी का खालसा, श्री वाहेगुरु जी की फतेह।
મારું નામ અટલાણી રેશમા નાનકરામભાઈ છે. આજે વાહેગુરુ વાહેગુરુજીની જન્મ જયંતિ છે. આજે અમારા ધર્મ સ્થાપકના સંસ્થાપક શ્રી ગુરુ નાનક વાહેગુરુજીનો જન્મદિવસ છે. આજે એમની પાંચસો ને પંચાવનમી જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે. તેમજ આજે સવારથી અમે શોભાયા પ્રભાત ફેરી કાઢીએ છીએ, તેમજ બહુ વિવિધ માર્ગો ઉપર નાસ્તો પણ રાખીએ છીએ, તેમજ બપોરે ગરીબ લોકોનું લંગર પ્રસાદનું આયોજન કરીએ છીએ.
બપોરે ગરીબ લોકોનું લંગર પ્રસાદનું આયોજન કરીએ છીએ. તેમજ સાંજે પાંચ વાગે શોભાયાત્રા વિવિધ માર્ગો ઉપર કાઢીએ છીએ. તેમજ શોભાયાત્રા મંદિરે આવીને પરત પૂરી થાય છે. તેમજ રાત્રે આઠ વાગે સમૂહમાં ભોજન બધા લોકો લે છે અને રાત્રે અમે સાડા અગિયાર વાગ્યાથી લઈને રાત્રે એક લગે વીસ મિનિટે અમે અમારા વાહેગુરુજીનો જન્મદિવસ ઉજવીએ છીએ.
રમેશભાઈ રામચંદાણી, ઉપપ્રમુખ શ્રી, સિંધી સમાજ ઉપલેટા. આજે શીખ સમાજ અને સિંધી સમાજના ધર્મગુરુ નાનક સાહેબની પાંચસો ને પંચાવનમી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. સમગ્ર દેશની અંદર આ તહેવારને શીખ સમાજ અને સિંધી સમાજ હર્ષોલ્લાસ સાથે ઉજવી રહ્યો છે. ઉપલેટાની અંદર પણ શીખ સિંધી સમાજની અંદર અનેરો ઉત્સાહ છે. સવારે ભોગ સાહેબ, બપોરે લંગર પ્રસાદ અને રાત્રે મહાપ્રસાદનું આયોજન થઈ રહ્યું છે. સાંજે એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સમગ્ર સિંધી સમાજે આ શોભાયાત્રામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ દિવસે હું સમગ્ર દેશને, સિંધી સમાજને અને શીખ સમાજને શુભેચ્છા પાઠવું છું. જય શ્રી રામ.